દયાદરા ગામે નેશનલ હાઈવે ઓથોરિટી અને વહીવટીતંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણો હટાવવા માટે મેગા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકમાં અવરોધરૂપ બનેલા સત્યાવીસ દબાણકારો વિરુદ્ધ ત્રણ નોટિસ આપવામાં આવી હતી. જોકે નોટિસ બાદ પણ દબાણો ન હટાવવામાં આવતા તંત્ર દ્વારા આજે વહેલી સવારે કડક પગલાં લેવામાં આવ્યા. પ્રાંત અધિકારી, મામલતદાર અને નેશનલ હાઈવેના એક્ઝિક્યુટિવ એન્જિનિયર ભરતભાઈ પટેલની આગેવાની હેઠળ ટીમે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવાનું કાર્ય શરૂ કર્યું. મહત્વપૂર્ણ મશીનરી જેમ કે જેસીબીનો ઉપયોગ કરીને દબાણો દૂર કરવામાં આવ્યા. અભિયાન દરમિયાન કોઈ વિવાદ કે વિરોધ નોંધાયો ન હતો. હાઈવે ઓથોરિટીના એન્જિનિયર ભરતભાઈ પટેલે જણાવ્યું કે સાંજ સુધીમાં તમામ દબાણો દૂર કરવામાં આવશે અને માર્ગ સંપૂર્ણ રીતે ખુલ્લો કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે ગ્રામજનો તરફથી તંત્રને સંપૂર્ણ સહકાર મળી રહ્યો છે, તેમજ પુનઃ દબાણો ન થાય તે માટે જરૂરી પગલાં લેવામાં આવશે. દબાણ હટાવ્યા બાદ રોડ ઉપરનું ટ્રાફિક ફરીથી સરળ બનાવવામાં આવ્યું છે અને આ પગલાંથી ગ્રામજનો અને માર્ગ અવરજવર કરતા લોકોમાં પણ રાહત જોવા મળી છે.
આજ રોજ ભરૂચ ખાતે ભરૂચથી જંબુસર રસ્તાના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રાંત, મામલતદાર અને નેશનલ હાઈવેના સંયુક્ત અભિયાનથી આજ રોજ સમગ્ર દબાણ દૂર કરવામાં આવશે. સાંજ સુધીમાં જે પાકા બાંધકામો અને ટેમ્પરરી જે દુકાનોને પણ ખ- ખસેડવામાં આવશે.
કેટલી દુકાનોને સાહેબ નોટિસ આપે ને કઈ રીતે આખી કામગીરી છે?
સત્યાવીસ જેટલા ઈસમોની અમે નોટિસ બજવણી કરેલી અગાઉ ત્રણ વખત, અને આજરોજ એ સત્તાવીસ સત્તાવીસ એને આગલા દિવસે જાણ કરેલ છે અમે, અને સાંજ સુધીમાં અમે દબાણો દૂર કરવામાં આવશે. આજે સંયુક્ત ટીમ છે, જી જેબી, ફોરેસ્ટ અને મામલતદાર અને જિલ્લાના તમામ એસપી, ડીવાયએસપી ના માણસો બી આજે હાજર છે.
Thank you sir.
અને લોકો સાથ આપી રહ્યા છે દબાણ દૂર કરવા માટે.